આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર છે. આજના ઇતિહાસની વાત કરીએ તો આજે ભારતના પાંચમા પૂર્વ વડાપ્રધાન ચરણસિંહ ચૌધરીની જન્મજયંતિ છે. તેમણે ખેડૂતો માટેના કલ્યાણ માટે મોટી કામગીરી કરી હતી અને તેમની યાદમાં દર વર્ષે આજની તારીખ એટલે કે ત્રેવીસ ડિસેમ્બરે ભારતમાં કિસાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આ દેશમાં દર વર્ષે ત્રેવીસ ડિસેમ્બરને કિસાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્રેવીસ ડિસેમ્બરે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને ખેડૂતોના મસીહા ગણાતા ચૌધરી ચરણસિંહની જન્મ જયંતિ આવે છે. ચૌધરી ચરણસિંહ ખેડૂતોના એક નેતા હતા. તેમણે જમીન સુધારણા અંગે ઘણી મોટી કામગીરી પણ કરી હતી. ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન તરીકે અને કેન્દ્રમાં નાણાપ્રધાન તરીકે તેમણે ગામડાઓ અને ખેડૂતોને પ્રાથમિકતા પર રાખીને બજેટ બનાવ્યું હતું. તેમનું માનવું હતું કે ખેડૂત ખેતીના કેન્દ્રમાં છે અને તેથી તેની સાથે વિનમ્રતાપૂર્વક વર્તવું જોઈએ અને તેની મહેનતનું વળતર મળવું જોઈએ. કોણ હતા ખેડૂતના મસીહા ગણાતા ચૌધરી ચરણસિંહ? ખેડૂતોના મસીહા ગણાતા અને જેમની યાદમાં કિસાન દિવસની ઉજવણી કરવામાં આવે છે તેવા ચૌધરી ચરણસિંહનો જન્મ ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો બેના રોજ ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં થયો હતો. તેઓ ભારતના પાંચમા ક્રમના વડાપ્રધાન હતા. તેમના પિતા ચૌધરી મીરસિંહે તેમના નૈતિક મૂલ્યો ચરણસિંહને વારસામાં સોંપ્યા હતા. તેમણે ખેડૂતો, પછાત અને ગરીબો માટે કામગીરી પણ કરી હતી. તેમણે ખેતી અને ગામડાને મહત્વ આપ્યું. તેઓ ગ્રામીણ સમસ્યાને ઊંડાણપૂર્વક સમજતા હતા અને કેન્દ્ર સરકારના મુખ્ય પ્રધાન અને નાણાપ્રધાન તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન તેમણે બજેટનો મોટો હિસ્સો ખેડૂતો અને ગામડાઓ માટે ફાળવ્યો હતો. તેઓ જ્ઞાતિવાદને ગુલામીનું મૂળ માનતા હતા અને કહેતા હતા કે જો જાતિ વ્યવસ્થા હોય તો સમાનતા, સમૃદ્ધિ અને રાષ્ટ્રની સુરક્ષા થઈ શકતી નથી. તેઓ અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ને નેવ્યાસીથી ચૌદ જાન્યુઆરી ઓગણીસો ને એંસી સુધી ભારતના વડાપ્રધાન પદે રહ્યા હતા. આઝાદી બાદ ચૌધરી ચરણસિંહે સંપૂર્ણપણે ખેડૂતો માટે લડવાનું શરૂ કર્યું. ચૌધરી ચરણસિંહની મહેનતને કારણે વર્ષ ઓગણીસો ને બાવનમાં જમીનદારી નાબૂદી બિલ પસાર થઈ શક્યું. આ એક બિલે સદીઓથી ખેતરોમાં લોહી અને પરસેવો પાડનારા ખેડૂતોને જીવવાનો મોકો આપ્યો. પ્રબળ ઈચ્છાશક્તિથી સમૃદ્ધ ચૌધરી ચરણસિંહે રાજ્યના સત્યાવીસ હજાર પટવારીઓના રાજીનામા સ્વીકારીને લેખપાલની પોસ્ટ ઊભી કરીને ખેડૂતોને પટવારીઓના આતંકમાંથી મુક્ત કર્યા હતા. કઈ રીતે ઉજવાય છે ભારતમાં કિસાન દિવસ? સમગ્ર દેશમાં જાગૃતિ કાર્યક્રમો અને કિસાન પાઠશાળાઓનું આયોજન કરવામાં આવે છે, જેથી ખેડૂતોની સમસ્યાઓ સમજી શકાય અને તેનું નિરાકરણ લાવી શકાય. આજે ખેડૂત દિવસ નિમિત્તે દેશભરમાં ખેડૂતોના સન્માનમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને ખેડૂતોને તેમના અજોડ યોગદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ભારતની મોટી વસ્તી તેમની આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. દરેક થાળીમાં ખોરાક પહોંચાડવા માટે ખેડૂતોને ન જાણે કેટલા પડકારોમાંથી પસાર થવું પડે છે.
આર્થિક, સામાજિક, માનસિક અને શારીરિક ચિંતાઓ વચ્ચે પણ ખેડૂતો અથાક મહેનતથી તમારી થાળીમાં ભોજન પહોંચાડે છે. જોકે આપણે ખેડૂતોનો દરરોજ, દર કલાક, દરેક ક્ષણે આભાર માનવો જોઈએ. તેમના નિસ્વાર્થ યોગદાનને કારણે દરેક દેશવાસીઓને ખોરાક પૂરો પાડવામાં આવે છે. ભારત વિશ્વભરમાં કૃષિ મહાશક્તિ તરીકે જાણીતું છે અને તે ચોક્કસપણે આપણા ખેડૂતો વિના શક્ય નથી. ખેડૂતો, જેમને આપણે અન્નદાતા પણ કહીએ છીએ, દેશના ખેડૂતો જ આપણને રોજિંદુ ભોજન પૂરું પાડવા માટે દિવસ રાત મહેનત કરે છે. આજનો દિવસ આ અન્નદાતાને સમર્પિત છે. હા, આજે એટલે કે ત્રેવીસ ડિસેમ્બરે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશેષ અહેવાલ અમન હિરપરા સાથે bureau office, Gujarat news, Rajkot.